સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમ ઉદ્ઘાટન ઉદઘાટન ગ્રહ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે જો શહેર આપણા નેવું લાખ ને બસ્તી ધરાવતા શહેર છે અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકના વ્યવસ્થા સારી રીતે રહે એના માટે તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંક્શન્સ જેટલા છે અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેર કરવામાં આવશે અને મુખ પર્પસ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામને વ્યવસ્થા આવી રહ્યા છે કંઈ કંઈ ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે રેડ લાઈટના વાયોલેશન કરી રહ્યા છે જેથી લોકોને જિંદગી જોખમાય આ તમામ પ્રકારના ચીજો અહીંયાથી વાયલેશન જોવામાં આવી રહ્યા છે અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે પૂરા શહેરમાં અલગ અલગ જંક્શન ઉપર લાવવામાં આવેલા છે ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જોએ અને એના સાથોસાથે આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાન જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માંગતા જોએ ઓનલાઈન તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જોએ તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે અમારી બધાને એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે પૂરા દેશભર લોકો આવે છે તો અહીંયા સારી વ્યવસ્થા જાળવામાં બધા એકબીજાના મદદ કરીએ અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરવા માટે નહીં આવવા પડે તો એવા જે લોકો અપીલ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ઓવર સ્પીડિંગ કરવાના રેડ લાઈટ તોડવાના અથવા જો રોંગ સાઇડ્સ આવવાના નહીં કરે જોઈએ અને આવનાર સમયમાં જો અહીંયાથી અમારા સતત જેટલા એકવીસ જેટલા પોલીસના जवा हमारा खास करके जो हमारी महिला पुलिस है आक सतत चौबीस कलाक शिफ्ट में एक शिफ्ट रहे व्यवस्था जाएगा जम थी सरत शहर में चूकी सतत जो जो तो सीटी ऑफ फ्लायवर्स बोली है ज्या एक सौ तीस न आसपास अमरा फ्लायवर से साथोंतरे जो मेट्रो न कामगी चालू है जो આ મેટ્રોના કામગીરીને લીધે બી ઘણી બધી જગ્યાઓ તો રોડોમાં સકળાશ આવી ગઈ છે જોએ એના દૂર કરવા માટે જ્યાં જ્યાં એને જરૂરત નથી દૂર કરવા માટે જો કાર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે જોએ તો અમે લોકો લોકોના સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી અટાવવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોએ પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ કારણ કે આ ઘણા બધા સંકળામણના લીધે ખૂબ જ ટ્રાફિક જામને તકલીફો પડે છે તો એના માટે અમા લોકોની કામગીરી એના પર ચાલુ છે જોઈએ